નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નવરાત્રિને લઈને હાલ ગરબા રસિકો ત્યારે ઉત્સવનો માહોલ છે, ત્યારે આ દરમિયાન અમદાવાદના સિંધુ ભવન વિસ્તારમાં પ્રી નવરાત્રિ ગરબાનું આયોજન કરાયું હતું. જો કે આ ગરબામાં ઉપસ્થિત રહેલ સિંગ- સિંગર ત્યારે કિંજલ દવે હવે ભારે નારાજગી વ્યક્ત કરી છે. વાસ્તવમાં આ પ્રી નવરાત્રિના ગરબામાં ભારે ભીડ જામી હતી. આ ગરબા કાર્નિવલમાં ત્યારે આયોજકોને મર્યાદિત કરતાં વધુ લોકોને પ્રવેશ આપ્યો હોવાનું પણ ચર્ચા રહ્યું છે. ત્યારે આ સાથે ગ્રાઉન્ડમાં ખેલાડીઓની સંખ્યા વધી જતા ઊભા રહેવાની પણ જગ્યા બચી ન હોવાથી નિયમોને ત્યારે મૂકીને પૈસા ખેવરતા આયોજક માટે ત્યારે કિંજલ દવેએ વિડીયો શેર કર્યો છે. જો કે આ વિડીયોમાં કિંજલ દવેએ સામાન્ય જનતાને તકલીફ ન થવા તેનું ધ્યાન રાખવા અપીલ કરી છે. અમદાવાદ સિંધુ ભવન ખાતે આરએમ ત્યારે પટેલમાં ફાર્મ હાઉસમાં એક ઓક્ટોબર ગરબા આયોજિત હતા, ત્યારે આરએમ ત્યારે પટેલ ફાર્મમાં ત્યારે ગરબા કાર્નિવલ નામે ગરબાનું આયોજન કરાયું હતું. જો કે આ દરમિયાન ગ્રાઉન્ડની અંદર અને બહાર ખીચોખીચ ખેલૈયા ઉભરાયા હતા. જો કે નિયમોને નવે મૂકી પૈસા ત્યારે કહેવાતા આયોજકો માટે કિંજલ દવે વિડીયો શેર કરીને કહ્યું કે સામાન્ય જનતાને તકલીફ ન થાય તેવું ધ્યાન રાખવા અપીલ કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.